તો છોટાઉદેપુરના પૂર્વ સાંસદ અને હાલ ટ્રાફિકના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા પર ગઈ રાત્રે ફાયરિંગ થતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને પગલે પોલીસે આરોપીઓને દબોચી લેવા માટે વિવિધ ટીમો દોડાવી હોવાનું પણ સૂત્રોએ જણાવી રહ્યા છે. પૂર્વ સાંસદના ભત્રીજા પર ફાયરિંગ કરનાર પૈકી એક આરોપીને પોલીસે ડિટેઇન કર્યો હોવાનું પણ સૂત્રોએ ઉમેર્યું છે. ફાયરિંગ કરવાના કારણો અંગે હજુ સુધી કોઈક માહિતી પ્રાપ્ત નથી થઈ શકી છે. પોલીસની કાર્યવાહીમાં શું સામે આવે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. Chhotaudepur જિલ્લામાંથી અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. આપને જણાવી દઈએ કે પૂર્વ સાંસદ અને હાલ ટ્રાફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવા પર ગઈ રાત્રે પીપલાદી ગામે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં તેનું મૃત્યુ નિપજ્યું હતું. ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી અને આરોપીઓને દબોચી લેવા માટે વિવિધ ટીમો કામે લગાડી હતી. આ ચકચારી ઘટનામાં બે શખ્સો સામેલ હોવાનું હાલ તબક્કે સપાટી પર આવ્યું છે. તે પૈકી એકને દબોચી લેવામાં પોલીસને સફળતા મળી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે અને અન્ય આરોપી સુધી પહોંચાડવામાં પોલીસ હાથવેત છે હોવાનું પણ સૂત્રો જણાવી રહ્યા છે. સૂત્રોએ ઉમેર્યું કે કુલદીપ રાઠવા રામસિંહ રાઠવાના નાના ભાઈનો પુત્ર હતો. ઘટના બાદ મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ક્વાંટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને સમગ્ર મામલે ક્વાંટ પોલીસ વધુ કાર્યવાહી હાથ ધરી રહી છે. જો કે આ મામલા પાછળ જૂની અદાવત જવાબદાર હોવાની પ્રબળ લોકચર્ચાએ જોર પકડ્યું છે.
હું રાઠવા રાજપાલસિંહ જામસિંહભાઈ, તાલુકો કવાંટ, જિલ્લો Chhotaudepur, ગામ પીપલદી. ગઈકાલે નવ પચાસ પંચાવનની આજુબાજુ રાત્રિના સમયે અમારા ગામના દિસમ શંકરભાઈ અને અમલાભાઈ રાઠવાએ ગાડી પર આવીને મારા ભાઈ આ રોડ પર ચાલતા જતા હતા ત્યારે પેટના ભાગ પર એને બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા.
આ જે હત્યા થઈ છે એનું શું કારણ હતું?
એમાં એવું થયું હતું સાહેબ કે અમને બે ત્રણ વર્ષ પહેલાં બી એ બે વાર ઘરે આવીને અહીંયા ઘરે આવીને મારી દેવાની ધમકી આપીને ગયો હતો. અને અમને લાગતા સુધી એવું છે કે ઇલેક્શનમાં સભ્યમાં એ ઊભો રહ્યો હતો ને ત્યારે હારી ગયો હતો ને ત્યારે એ બે વાર ઘરે આવીને ધમકી આપીને ગયો હતો મારી નાખવાની. તો અમારે સરકારશ્રીને એક માંગ છે કે જો તમે આરોપીની આ સામે તમે કડકના કડક પગલાં લો.
આ તમારા જે મૃતક જે છે હાલ કોઈ રાજકીય હોદ્દો ભોગવતા હતા?
ના, રાજકીય હોદ્દો નહોતો, હમણાં ઘરે ખેતી કામ કરતા હતા.
તો કઈ ચૂંટણીમાં જીત્યા હતા?
સરપંચની ઇલેક્શન અમે લડીએ છીએ બે ટર્મથી, પર અમારે લોસ થાય છે.
અચ્છા.
શું નામ તમારું? મારું નામ રાઠવા રાજપાલસિંહ.
દસ બત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, ચોપન તથા આર્મ્સ એક્ટની કલમો હેઠળ આજરોજ એકવીસ નવ બે હજાર ચોવીસના સવારના કલાક એક ફરિયાદ નોંધવામાં આવેલી, જે ફરિયાદની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી રાજપાલસિંહ જામસિંહ જાતે રાઠવા, જે પીપલદી નિશાળ ફળિયામાં રહે છે, તેમના ભાઈ મરણ જનાર કુલદીપભાઈ જામસિંહ રાઠવા, ઉંમર તેત્રીસ, જે પણ પીપલદીના રહેવાસી છે, ગઈ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ મરણ ફરિયાદીના ભાઈ એમના ફળિયામાં ચાલીને જતા હતા. તે દરમિયાન એમના જ ગામના આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અમલાભાઈ રેવાજી રાઠવા, બંને જણા પીપલદીના છે, જે બાઇક લઈને આવેલા અને આ કામના ફરિયાદીના ભાઈને પેટના ભાગે ડાબી બાજુ ગોળીથી ઈજા કરી એમનું મૃત નિપજાવેલ, જેની તપાસ હાલ ચાલુ છે અને આ ગુનાના કામે એક આરોપી અટક કરવામાં આવેલ છે, જેની પૂછપરછ ચાલુ છે.
મારવાનું કારણ?
મારવાનું કારણ ફરિયાદીના જણાવ્યા મુજબ કે ભાઈ પંચાયતની ચૂંટણી થઈ હતી એ સમયે કઈ મનદુખ થયો હતો મરણ જનાર અને આ કામના આરોપી વચ્ચે, અને એનો અદાવત રાખી, એ ઝઘડાની અદાવત રાખી ગઈ તારીખે એમને ગોળી મારી મૃત નિપજાવેલ છે.
પકડાયેલા આરોપીનું નામ?
પકડેલ આરોપી નામ છે શંકરભાઈ સંજયભાઈ રાઠવા,
એક એક્સ આર્મી.
જે એક્સ આર્મી મેન છે.
સાહેબ, હત્યામાં વપરાયેલ જે આર્મીનું જે સાધન તે કબજે લેવામાં આવ્યું?
હા, એ.